ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. dhari તાલુકાના Chalala ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દાન બાપુની જગ્યામાંથી મહાવીર બાપુ ભારત સરકાર દ્વારા સન્માનિત કરનાર મહેશભાઈ મહેતા, જયરાજભાઈ વાળા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કેમ્પમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવેલો હતો. આ પ્રસંગે સિવિલ હોસ્પિટલના દર્દીઓની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે મેડિકલ ઓફિસર રામોલિયા સહિતના અધિકારીઓ દ્વારા સારી કામગીરી કરાતા ધારાસભ્ય દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી છે.
કાકડિયા, ધારાસભ્ય dhari bagsara khambha. આજે સત્તર તારીખથી બીજી તારીખ સુધી, બીજી ઓક્ટોબર સુધી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી ગાંધીજીના જન્મજયંતિ સુધી, બે ઓક્ટોબર સુધી જે સેવા પખવાડિયું આખું ઉજવી રહ્યા છીએ, ત્યારે આ કાર્યક્રમ આજે સિવિલ હોસ્પિટલ મુકામે રાખેલ હતો. તમામ પ્રકારના દર્દીઓને અહીંયા સિવિલ હોસ્પિટલમાં જે કેમ્પ રાખ્યો છે અને કેમ્પમાં તમામ દર્દીઓની આજે સેવા અત્યારે શરૂ છે અને હોસ્પિટલની પણ મુલાકાત લીધી. આ કાર્યક્રમમાં અમારા દાન મહારાજની જગ્યાના લઘુમંત શ્રી મહાવીર બાપુ, અમારા ગાયત્રી ધામના સંસ્થાના વડા એવા માનની શ્રી મહેશભાઈ, અમારા નગરપાલિકાના પ્રમુખ માનની શ્રી ભૈલુભાઈ, પછી જયરાજભાઈ ઉપસ્થિત, પરેશભાઈ, અમારા બિસુભાઈ માલા ઉપસ્થિત, તમામ આગેવાનો સાથે આજે સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધેલ.